મિત્રો, પહેલો તો તમે આ બાજુમાં રહેલો મિત્રો વિડીયો જુઓ, પછી આપણે એના વિશે વાત કરીએ.
ચેલેન્જ સ્વીકારસ ને માવાની નાન તેન ફલાણું ઢીકણું, તો તારા હાથથી ગાંડ ધોઈને બતાય હાલ મને.
મિત્રો, જોઈને મિત્રો કીર્તિ પટેલ કે જેઓ મિત્રો હંમેશા જ વિવાદને લઈ ચર્ચામાં રહેતા હોય છે અને મારા ભાઈઓ, આ વખતે પણ જે મિત્રો વિશુ રાજપૂત છે, મિત્રો જેમને તમે ઓળખતા જ હશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબમાં મિત્રો ગમે ત્યાં તેમના વિડીયો જોયા જ હશે અને ના જોયા તો મારા ભાઈઓ જણાવી દે કે વિશુ રાજપૂત મિત્રો જેમને બે હાથ નથી અને એક પગ નથી, મિત્રો જેમના મિત્રો હમણાં જ લગ્ન થયા છે, તેના વિશે મિત્રો કીર્તિ પટેલે મોટો ખુલાસો કરી નાખ્યો છે. તેમને એક ચેલેન્જ પણ આપી છે. મારા ભાઈઓ, આગળ વિડીયોમાં તમે જોયું કે શું ચેલેન્જ આપી છે અને શું ખરેખર જે વિશુ રાજપૂત છે તે કીર્તિ પટેલની આ ચેલેન્જ પૂરી કરશે કે નહીં કરે? કેમ કે મારા ભાઈઓ, જે વિડીયો દ્વારા મિત્રો ખુલ્લામાં આ ચેલેન્જ પૂરી થઈ શકશે નહીં, કેમ કે કીર્તિએ એવી ચેલેન્જ આપી છે અને વિશુ રાજપૂત હંમેશા ગમે તે ચેલેન્જ પૂરી કરતા જ હોય છે અને તેમના વિશે મિત્રો મોટો ખુલાસો કર્યો તે આપણે બીજા વિડીયોમાં જાણીશું. તો વિડીયો પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા ને આવા વિડીયો મળી રહે. મળી એક નવા વિડીયો.